તો હેલો મિત્રો, કેમ છો? આપ સૌ મજામાં જશો? તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ આપણા ફૂવાના તબેલા ઉપર. તો મિત્રો, આ છે ફૂવાનો તબેલો. તો મિત્રો, આ છે મુખ્ય તબેલો, જ્યાં આપણે દૂધાળા પશુઓને રાખવામાં આવે છે. અહીંયા બધી ગાયો છે એ દૂધ આપે છે અને હવે તેમને દોવા માટેનો ટાઈમ થઈ ગયો છે, તો થોડી વારમાં તેમને દૂધ દોશે. તો મિત્રો, આ છે ગાયને પીવા માટેના પાણીના નાના નાના કુંડા જેવું બનાવેલું છે, જેમાં પાણી ઓછું થાય ત્યારે પાછું ભરાઈ જાય. બતાવી જુઓ તમે, આ બધું ઓટોમેટિક જેવું જ છે, થોડોક જુગાડથી કરેલું છે બધું. અને અહીંયા પશુઓને ચરો નાખવામાં આવે છે. તો આ છે ગાયને ચરો કાપવાનું મશીન છે. આમાં અહીંયાથી ચરો નાખીએ એટલે આ બાજુ કટ થઈને નીકળે ચરો. આવો ભૂકો થઈ જાય આમ નાના નાના. તો મિત્રો, આ ગાય દોવાનું ચાલુ છે.
તો આ ગાયોને દોઈને તેમનું દૂધ આ બરણીમાં ભરીને દૂધ ડેરીમાં ભરાવે છે દૂધ. અને એક ટાઈમનું દૂધ પચાસથી સાઠ લીટર થાય છે, એટલે ડેલીનું દૂધ એકસો વીસ કે સો લીટર જેવું થાય છે અને તે બધું ડેરીમાં ભરાવે છે. તો મિત્રો, તબેલાના બે બ્લોક પાડેલા છે. આ બીજો બ્લોક છે જેમાં પશુઓ જે ભેંસો ગાયો દૂધ આપતી નથી તેમને અહીંયા અહીંયા રાખેલા છે. એમના માટે આ બેરલમાં ચરો નાખવામાં આવે છે સવાર સાંજ, અને આ બાજુ ટાંકીમાં પાણી ભરી દેવામાં આવે છે. તો મિત્રો, આ વેસ્ટેજ ચરો અને ગાયનું ગોબર આ બધું પણ આપણે ઉપયોગમાં લઈ લઈએ છીએ. આને બધું ભેગું કરીને આ બાજુ પાછળ ઢગલો કરવામાં આવે છે અને તેનું માટી તેમાં મિક્સ કરીને બધા બેક્ટેરિયા નાખવામાં આવે છે અને તેને સડાવીને ખાતર બનાવવામાં આવે છે. અને પછી તો મિત્રો, આ છે બધો છાણ છે, આ ગોબર બહાર કાઢેલું છે એ વેસ્ટેજ, અને આમાં માટી નાખવામાં આવે છે. જેટલું ખાતર ગાયનું ગોબર એટલું માટી નાખવામાં આવે છે, એટલે વર્ષે સમજો ને સાઠથી પાસઠ ટોલા ખાતર તૈયાર થાય છે.